નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 7 છે તે ભાગ 7ની અંદર ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 20 આપણને આપેલો છે બહેનનો પત્ર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 7 આપણને આપેલો છે અને આ ભાગ 7ની અંદર જેટલા પણ વિષયો છે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને એક સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના જે આવનારા વિડીયો છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 20 બહેનનો પત્ર. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, એમાં પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો સવાલ, એક પક્ષી બીજા પક્ષીને પત્ર લખે તો કેવો લખે? કલ્પના કરી અને લખો. તો જો આ રીતે લખી શકે. કોયલબેન પહેલાં નામ લખશે, ત્યાર પછી એનો એડ્રેસ લખશે, તો ગીર નિવાસ, તારીખ 22/1/2022 અને પ્રિય સખી ચકલી. હવે એ શું લખશે જુઓ પત્રમાં. કેમ છે બેન, મજામાં ને? તારો પત્ર મળ્યો, વાંચીને ખૂબ જ આનંદ થયો કે તું ગીર આવવા માંગે છે. હું ખુશ છું ને દુઃખી પણ, કેમ કે તારે અહીં આવવાનો મને આનંદ છે, પણ હવે ગીરનું જંગલ પહેલાં જેવું રહ્યું નથી. અહીં હવે ઘટાદાર વૃક્ષો રહ્યા નથી. લોકો પોતાના સ્વાર્થ માટે જંગલનો નાશ કરી રહ્યા છે. મને મારી કે તારી ચિંતા નથી, પણ આપણા ભવિષ્યની ચિંતા છે. આપણી આવનારી પેઢીને રહેવા માટે ઝાડ મળશે કે નહીં? વહેલી મને મળવા આવજે. ચકા કાકા અને ચકા કાકીને મારી યાદ આપજે. લિખિતંગ તારી પ્રિય સખી કોયલ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, તમને મનપસંદ વૃક્ષનું ચિત્ર ચોંટાડી તે વૃક્ષ આપણને કેવી રીતે ઉપયોગી થાય છે તે લખો. તો અહીંયા આપણને વૃક્ષ આપવામાં આવેલું છે. હવે જોઈએ એ વૃક્ષ કેવી રીતે ઉપયોગી છે. તો લીમડો એક એવું વૃક્ષ છે જેના થડ, પાંદડા અને બીજ ઔષધિ તરીકે કામ કરે છે. ગામડાના લોકો હજી પણ તેની ડાળનો ઉપયોગ કરીને દાંતણ કરી રહ્યા છે. તેના પાનનો ઉપયોગ દવા બનાવવા માટે કરવામાં આવે છે. તેના બીજ ઔષધિ તરીકે પણ વપરાય છે. જોકે તેના પાંદડાની કડવાશને કારણે લોકો તેને પસંદ નથી કરતા, પરંતુ તેના આશ્ચર્યજનક ફાયદા આયુર્વેદમાં જણાવવામાં આવ્યા છે. દરરોજ સવારે ખાલી પેટે લીમડાના પાન ખાવાથી શરીરની ઇમ્યુનિટી વધે છે અને શારીરિક વિકાર પણ દૂર થાય છે. લીમડો જેને ચમત્કારી ઔષધિ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેના કારણે તેના દરેક ભાગનો ઉપયોગ ઔષધિ બનાવવામાં થાય છે. લીમડો એ લોહીને શુદ્ધ કરે છે અને શરીરમાંથી કોઈ પણ ઝેરી પદાર્થોને બહાર કાઢવામાં મદદ કરે છે. લીમડામાં ફંગસ, વાયરસ અને બેક્ટેરિયા સામે લડવાની ક્ષમતા છે. તે તેના એન્ટી કેન્સર ગુણધર્મો માટે પણ જાણીતો છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આ પત્રમાંથી માતૃભાષાનો મહિમા વ્યક્ત કરતા 5 વાક્ય લખો.
તો જુઓ, આ આપણને 5 વાક્યો આપેલા છે. આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે. આપણને સપનાઓ પણ માતૃભાષામાં જ આવે છે. માતૃભાષા હૈયે છે અને તરત હોઠે આવે છે. હાથ કરતાં પણ વધુ હાથવગી માતૃભાષા છે. માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી કલ્પના શક્તિ અને તર્કશક્તિ ખીલે છે. ત્યાર પછી ચોથો સવાલ, ડાબેથી કે જમણેથી વાંચતા એક જ અર્થ થતો હોય તેવા ઉદાહરણ આપો. ઉદાહરણ તરીકે અહીંયા આપણને કહ્યું છે કે લીમડી ગામે ગાડી મળી. એવી રીતે ઝારે બાવા બારેજા, નવજીવન, મલયાલમ, ગરમા ગરમા નાના માર્ગ, સીમા મારી રીમા માસી અને નમ નમન. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, તમને SMS, WhatsApp કે પત્ર લેખન દ્વારા શું ગમે, શા માટે? સૌથી વધારે મને વોટ્સઅપ ગમે. તેમાં મેસેજ, ફોટો અને વિડીયો સરળતાથી મોકલી શકાય છે. સ્ટેટસ પણ મૂકી શકાય છે. ડોક્યુમેન્ટ ફાઇલ મોકલી અને મેળવી શકાય છે. વિડીયો કોલ અને ઓડિયો કોલ પણ કરી શકાય છે. સાથે સાથે દરેક ભાષામાં માહિતી આપલે કરી શકાય છે. મિત્રો, ધોરણ 3થી 8ની આજે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25ની. તે નવી સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીંયા છે વૃક્ષ, વસંત, વાતાવરણ, વસ્તી અને વધામણી. તો એમાં સર્વપ્રથમ વધામણી, ત્યાર પછી વસ્તી, ત્યાર પછી વસંત, ત્યાર પછી વાતાવરણ અને ત્યાર પછી વૃક્ષ. ત્યાર પછી બીજું છે અરવ, અનાયા, અનન્યા, આગગાડી અને અજગર. તો એને આ પ્રમાણે ગોઠવી શકીએ: અજગર, અનન્યા, અનાયા, અરવ અને આગગાડી. ત્યાર પછી ત્રીજું છે શમણું, શરત, શારદા, શરદ અને શરણાઈ. તો આ રીતે આવશે શમણું, શરણાઈ, શરત, શરદ અને શારદા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, તમારી દિનચર્યા લખો. તો આજ તારીખ 16 જાન્યુઆરી 2022 રવિવાર. દૈનિક ક્રિયા પૂર્ણ કરી નાહી ધોઈ તૈયાર થઈ ભગવાનના મંદિરે દર્શન કરવા ગયો. ત્યારબાદ નાસ્તો કર્યો અને છાપું વાંચવા બેઠો. આજે રવિવાર હોવાથી સવારે થોડીવાર ટીવી જોયું, ત્યારબાદ જમી થોડીવાર આરામ કર્યો. બપોર પછી મિત્રો સાથે તેમના ખેતરમાં ફરવા માટે ગયો. ખેતરની તાજી હવાનો આનંદ માણવાની ખૂબ જ મજા આવી. ત્યારબાદ ઘરે આવી થોડીવાર ઘરના વડીલો જોડે વાતચીત કરી. ત્યારબાદ સાંજે જમ્યા બાદ થોડીવાર મિત્રો સાથે બેઠો અને સવારે વહેલું સ્કૂલે જવાનું હોવાથી હું સૂઈ ગયો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, બહેનનો પત્ર જેવો અન્ય પત્ર તમે તમારા બાપુજીને લખો. તો સર્વપ્રથમ આપણે નામ લખીશું યોગેશ પરમાર, ગામનું નામ મોટા ખૂંટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ને તારીખ 18/2/2022. આ થઈ ગયું સરનામું. હવે આપણે સંબોધન, પૂજ્ય બાપુજી, તમારા દીકરા યોગેશના આદર્શ પ્રણામ. હવે જોઈએ પત્ર. તમારો પત્ર કાલે જ મળ્યો. વાંચીને આનંદ થયો કે તમારી તબિયતમાં સુધારો થઈ રહ્યો છે અને હવે તમે અને તમે હવે થોડું હરોફરો છો. અત્યારે અમારી શાળામાં માતૃભાષા સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જેમાં ઘણા બધા ભાષાવિદો, સાહિત્યકારો, કવિઓ અને લેખકો અમારી શાળામાં આવી ભાષા વિશે ખૂબ જ ઉપયોગી માહિતી આપે છે અને અમારી શાળામાં પુસ્તક મેળો પણ યોજાશે, જેમાં પણ પ્રસિદ્ધ લેખિકોના ખ્યાતનામ પુસ્તકો વાજબી કિંમતે મળશે. તમારા માટે એક સારું પુસ્તક ખરીદીશ. આગળ વધુ ન લખતા હું મજામાં છું અને આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું મારી પરીક્ષા પૂરી કરી અને જલ્દી આવીશ. સાથે મારા મિત્રો પણ આ વખતે મારી જોડે ફરવા આવશે. ભેગા મળીને ખૂબ જ આનંદ કરીશું અને આપણી ભાષા વિશે વધુ જાણકારી તમારી પાસેથી મેળવીશું. લેખિતંગ તમારા વહાલા પુત્ર યોગેશના પ્રણામ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. તમે લખેલા પત્રમાં તમને સૌથી વધુ આનંદદાયક કઈ ઘટના ગમી, શા માટે? તો ઉત્તર, મેં લખેલા પત્રમાં મને સૌથી વધુ અમારી શાળામાં પુસ્તક મેળો યોજાશે તે ઘટના વધારે આનંદદાયક લાગશે, કારણ કે પુસ્તક મેળામાં ખૂબ જ પ્રખ્યાત લેખકો અને કવિઓની સુવિખ્યાત કૃતિઓ અને તેમના પુસ્તકો રજૂ થવાના છે. આ બધા પુસ્તકો વિશે જોવા અને જાણવા મળશે. સાથે પુસ્તક ખરીદવું હશે તો તે પુસ્તક પણ વ્યાજબી ભાવે મળશે. મારા પિતાજી માટે હું પુસ્તક ખરીદી શકીશ. આથી મને આ ઘટના વધારે ગમશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. નીચેના સાઇનબોર્ડનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરી અને જવાબ લખો. અહીંયા મોબાઈલ નંબર આપેલું છે. ત્યાર પછી છે અનાયા સ્ક્રીન પ્રિન્ટર્સ, અમારે ત્યાં ફ્લેક્સ બેનર, વિઝિટિંગ કાર્ડ, લગ્ન કંકોત્રી, પેમ્પલેટ, પુસ્તિકા, lesson diary, colour xerox, colour printer વગેરે કામ સંતોષકારક રીતે કરી આપવામાં આવશે. માત્ર રૂપિયા 1માં 3 ઝેરોક્સ. અને ત્યાર પછી એડ્રેસ આપેલું છે. તો જોઈએ ઉપરના આપણને અહીંયા જે એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે તેના ઉપરથી આપણને એવું કહ્યું છે કે ઉપરોક્ત સાઇન બોર્ડમાં ઉલ્લેખ થયેલા બધા શબ્દો પૈકી ગુજરાતી અને અંગ્રેજી શબ્દોની યાદી બનાવો. તો ગુજરાતી શબ્દો જુઓ, અમારે, લગ્ન કંકોત્રી સંતોષકારક રીતે કરી આપવામાં આવશે, સામે, માત્ર, આનંદ, અમદાવાદ, પુસ્તિકા વગેરે. ત્યાર પછી અંગ્રેજી શબ્દો, તેમાં flex banner, visiting card, pamphlet, lesson diary, colour xerox, colour print, screen printers, complex, express, highway, road વગેરે જેવા અંગ્રેજી શબ્દોનો ઉપયોગ થયો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. નીચેના શબ્દ સમૂહમાંથી સમાનાર્થી શબ્દોની જોડી બનાવીને લખો. તો હાલો, તો અહીંયા સમાનાર્થી શબ્દો આ પ્રમાણે બનશે: જગતનું દુનિયા, સ્વપ્નનું સમણું, વંદનનું પ્રણામ, ઝાડનું વૃક્ષ, ખજાનો એટલે ભંડાર, પંખી એટલે પક્ષી અને ખુશ એટલે રાજી. મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર 20 છે, ધોરણ 8 ગુજરાતી વિષયની સ્વઅધ્યયન પોથીનો જે આ પાઠ નંબર 20 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8 વિષય ગુજરાતી સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર 21ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સ્વઅધ્યયન પોથી છે ગુજરાતી વિષયની, તે ગુજરાતી વિષયની સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વઅધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.